આ મારા વાણામાં દરિયાના પાણી મેં ભરવા મારી સિકોતર મને બચાવી લે માં. એ રાહડે રમે માં, એડલે રમે માં, એલાસી ગોતર મારી દાહોડે રમે માં. સત્યમભાઈ, એ દરિયો રે ડળો માડી, દરિયો રે ડળો માં, એલાસી ગોતર માડી, દરિયો રે ડોળો મામા. મારી મારું વાણ ડૂબે હે મારી સિકોતર. આમ જો બાપ, આ દરિયો છે ને મારી ભગવાના ઘરે છે બાપ. મારા વાણી અંદર હું એકલો નહીં માં, મારી અંદર પચાસ થી સાઠ જણા બેઠા છે હે મારી સિકોતર. અને એટલું જ નહીં માં, મારા વાણની અંદર છે ને એક બેને દીકરાનો જન્મ દીધો છે હે મારી સિકોતર. એને કાલનો સૂરજ નથી જોયો માં. કદાચ હું પાપી હોય, મારી વસ્તી પાપી હોય, પણ આ દીકરાનો જેનો જન્મ થયો છે ને એનો હું પાપ એમાં, એને તો બચાવી લે માં. જો કદાચ મારું વાણ ડૂબી જાય ને હે મારી સિકોતર, તો મારી વસ્તી છે ને તને માનશે નહીં હો માં. દાહડે રમે માં, હેડાલે રમે માં, હેલાથી કોતર મારી દાહોડ રમે માં. એ આ જણ જા માઈ જણ જા, આ જણ જા માયે, આ જણ જા હેલાથી કોતર યા જણ જા. યુવરાજ.
હે મારી સિકોતર, મારું વાણ છે ને બાપ દરિયા કાંઠે પહોંચી જાય ને તો મારી તારો એક દિનો નહીં પણ નવ દિવસનો માંડવો રોપાય. એની અંદર હે માં ચોડ જોગડીને બોલાવી, બાવન વીરને બોલાવી, એમાં રૂડો રાસ રમાડી છો બાપ. તો જા જા મારા હે શેઠ જગડુસા, હા બર બાપ, કે આજ માંડવો રોપવાનું કર્યું છે ને બાપ, તો તારા વાળને દરિયા કાંઠે પહોંચાડી દો, પણ મને ભૂલી ન જાતો હો. નહીં બાપ, મારી સિકોતર એવું ન બને, હું તને ન ભૂલું હો બાપ. મારું વાણ છે ને હે માં દરિયા કાંઠે પહોંચાડી દે. તો જા જા મારા શેઠ જગડુસા, તારું વાણ છે ને એ ડૂબવા નહીં દઉં અને દરિયા કાંઠે હું સિકોતર લઈ આવું છું, પણ મને ભૂલતો નહીં હો મારા શેઠ જગડુસા. નહીં માં, તને હું નહીં પણ મારી વસ્તી નહીં ભૂલે. જગતની અંદર માં તારો રાહડો રમાતો હશે બાપ. અને કદાચ આમ જો બાપ રાહડો રમાતો હોય એની અંદર કોઈ પણ લોકો તાલી પડે બાપ, તેના શરીરમાં રોગ હશે, રોગને ભાંગીને ભૂકો કરી નાખે. જા મારે સિકોતરનું વેણ છે બાપ. આવું મિત્રો, માતાજીના માંડવામાં તમે ઘણી જગ્યાએ ગયા હશો, ત્યાં સિકોતર માનો રાહડો આવતો હોય તો ત્યાં તમને તાળી પાડવાનું કે, કારણ કે મારી સિકોતર એ શેઠ જગડુસાને વચન આપ્યું હતું કે ગમે ત્યાં હોય બાપ, મારા નામે કોઈક તાળી પડશે ને બાપ, તેના શરીરમાં ગમે એ દુઃખ હશે ને બાપ, દુઃખને ભાગીને ભૂકો કરી નાખે. એટલા માટે એક એક મિનિટ અંદર ભાઈ તથા બહેનો બધા બે હાથ ઊંચા કરી મારી સિકોતરને આમ જો તાળીને સાથ પુરાવજો. અને રાહડે રમે માં, એડાલે રમે માં, એલા સિકોતર મારી કાહોડ રમે માં. આ સરફરાજ આપ મારી બહેનો બે હાથ ઊંચા કરી તાળી પાડો. આમ જો મારી સિકોતરને ગમે, મારી સિકોતર રાજી થાય. જય ભલો મારા બગસરાની બહેનો ભલો. રાહડે રમે માં, એડાલે રમે માં, એલા સિકોતર મારી કાહોડે રમે માં. મિત્રો, જ્ઞાનીબેન જાદવનું મોજ આવી ગયું, એકસો એક રૂપિયા આપી મારી સિકોતરને વધાવે. જય જય બાપ. એ હોંડી હકાલ વીરા, હુંડી હકાલ રે, દરિયાની દેવા મોટી હુંડી હકાલ રે.
એ કાળો તે કમખો માને ચિતરાલો ચૂડાલો, કાળો તે કમખો માને ચિતરાલો ચૂડાલો, ઈ તો મારી સિકોતર ને ગમતો. કાળો રે કમખો માને માં એ માં. મિત્રો, સરકાર ડીજે તરફથી એકસો ને રૂપિયા મારી સિકોતર માને વધાવે, ખૂબ ખૂબ ધન્યવાદ. રાહડે રમ્યમાં યડલ રમ્યમાં એલા સિકોતર મારી તાહડ રમ્યમાં. ઝાંઝર બાયના માયે ઝાંઝર બાયના. રિયાઝ પઠાણ ગેલા સિકોતર મજામ જાણી જાયા. મારી સિકોતર માએ શેઠ જગડુ સાહેબ માનને તેરા હતા, હે બાપ, એક વાણિયાના દીકરાને ભૂગેરો અને મારો નવરંગો માંડવો રોપ્યો, ઈ મારી સિકોતર હોજો બાપ. બોલ સિકોતર માત કી. શ્રીરામ ગ્રુપના અમારે ભૂરો, એને મોજ આવી ગઈ ભાઈ. ભાઈ ભાઈ ભૂરા એકસો એક રૂપિયા આપી મારી સિકોતર માને વધાવે, ખૂબ ખૂબ ધન્યવાદ. શ્રીરામ ગ્રુપના સભ્ય હે બાપ. યહો. મિત્રો, આ તો ગણપતિ વંદના, મારા શંકર ભગવાનની વંદના. જે મિત્રો અંબિકા રાસ બાળો રાસ થઈ પધારે, મજા આવે, ઝડપથી આવજો બાપ. સરફરાજ. મિત્રો, એક એક સેકન્ડ રૂપિયા એક રામ ભરોસો આવે, મારે સિકોતર માને વધાવે જય બાપ.
પ્રેસ રિપોર્ટર ભાઈઓ, બંને મિત્રો આવી ગયા છે બાપ. મિત્રો, અંબિકા રાસમંડળનો પ્રોગ્રામ આવતીકાલે તમને ટીવી ઉપર જોવા મળશે બાબે. જો વિજયબેન ડાભી એને મોજ આવી ગઈ બાપ, એકસો ને એકાવન રૂપિયા આપી મારી શિકોતર માને વધાવે. ખૂબ ખૂબ ધન્યવાદ. રૂપિયા આપી દેવામાં આવશે. તમને જ્યાં જ્યાં મોજ આવે બાપ. ઘણા વર્ષોથી આમ જો પ્રાચીન અર્વાચીન એ બાપ અહીં ગરબા રજૂ થાય છે બાપ. બાપ કારણ કે સારું કાર્ય કરીએ એટલે ભૂલ થાય બાપ. જો કાર્ય શરૂઆત ન કરીએ તો ભૂલ જ ન થાય. તો અંબિકા આશ્રમના તમામ સભ્યો જે કાંઈ બાપ રજૂ કરે છે બાપ, એની ભૂલ થતી જ હોય તો એ એના તરફથી હું માફી માંગુ બાપ.
કાલ નામ બોલે
રાસમીના આંગણે મહેમાન થયા હોય બાપ, એકસો ને એકાવન રૂપિયા આપી મારી સિકોતર માને વધાવે. ખૂબ ખૂબ ધન્યવાદ.
માવો તો લાય છોડતો તો નેટ બંધ હશે.
મિત્રો, નાના નાની બાળાઓ આમ જો રાસ રજૂ કરે મજા જ આવે એ ભાઈ.
આ ભાઈ લાઈ મનાવતા લાગે. તમે લાઈ મનાવ.
સાહેબ, ખરેખર મજા આવે ગરબીની અંદર. આમ જો હવે છ વર્ષ ગાવું, જો તમે બધા ભેગા થઈને ગાવા દો તો બહુ મજા આવશે. ચોપન વર્ષ થયા, સાઠ વર્ષ સુધી ગાવું, પછી ગાવું નથી, બધું મૂકી દેવું.
હેડ્યા હેડ્યા માનવીની હેડી હેડી વાતડી હે બાપ. મિત્રો ભગવતી ક્યાં લગી બધું કરે. જો મિત્રો એક નાની એવી રાત રજ કરું, કેટલી વારે તૈયાર? હા, આવો જ હાલો તો. જય બાપ, જય બાપ. મિત્રો સરસ્વતી માતાની સ્ટેજ છે, જે કોઈ મિત્ર આવો, ભલે ભૂલ થઈ ગઈ છે મિત્રથી, જ્યારે આવો ત્યારે બૂટ ચપ્પલ બહાર ઉતારીને આવજો. ખૂબ ખૂબ ધન્યવાદ. એ મિત્ર તરફથી એક એક રૂપિયા મારી ગોધમા વાળી ગાડીને યાદ કરવાનું કે મારા વાળા ખાચર ખુમાણનો વિહામો છે બાપ. તો અલ્પેશભાઈ એક જ કડીમાં મારી ગોધમા વાળી ગાડીને લઈ લો, પણ કેવા એ ગાડી ગાત્રાડ તારી લીલા બાર બાર, એ રડિયારાને હડે રમતી તી માં, ગોધમાના ડુંગર ગરજતી તી. શ્રી રામ જય રામ જય જય રામ. મિત્રો Saurashtra ન્યૂઝ છે, એની અંદર અત્યારે લાય આવે છે બાપ. આ પ્રોગ્રામ જોજો, મજા આવશે બાપ. ભલે મારા ભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ બાપ. જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. મંગલ ભવનય મંગલ હારી, મંગલ ભવનય મંગલ. પ્રભુ દશરથ અજર બિહારી, પ્રભુ દશરથ અજર બિહારી. શ્રી રામ જય રામ જય જય રામ. આ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. ગણપતિ વેલા જાવો શ્રી રામજીની ધૂનમાં, એ રામજીની ધૂનમાં, શ્રી રામજીની ધૂનમાં, રામજીની ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. ગણપતિ વેલા આવો તમે રીતિ સીધી લાવો. ગણપતિ વેલા આવો તમે રીતિ સીધી લાવો. ધૂનમાં ધૂનમાં એ એ શંકર વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. એ રામજીની ધૂનમાં, શ્રી રામજીની ધૂનમાં. એ શંકર વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. શંકર વેલા આવો તમે પાર્વતીને લાવો. શંકર વેલા આવો તમે પાર્વતીને લાવો. ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. એ રામજીની ધૂનમાં, મારા રામજીની ધૂનમાં, રામજીની ધૂનમાં, મારા રામજીની ધૂનમાં. એ કૃષ્ણ વેલા જાવો શ્રી રામજીની ધૂનમાં. કૃષ્ણ વેલા આવો તમે રાધાજીને લાવો, કૃષ્ણ વેલા આવો તમે રાધાજીને લાવો, ગણપતિ વેલા આવો શ્રી રામજીની ધૂનમાં. રાધાને કાનુડો ઉભા રહેવા. દીકરાઓ, રાધા આ ગોકળિયું મને ગમતું નથી, પણ મારા હૃદયને રંગ હાંભનો રે તો આવી અસલ બીજ રમે રાધા ને કાનની જોડી રે, વાલાની વાસળી વાગે છે. રમે રાધા ને કાનની જોડી રે, વાલાની વાસળી વાગે છે. રમે એક ગોપી એક કાના રે, વાલાની વાસળી વાગે છે. એક એક મોતી હવા હવા લાખનો, એક એક મોતી હવા હવા લાખનો, હોનાના હોનાના તાજ વે તોલાય નાના તીરે ભૂલી ગઈ મોતીડાનો હાર રે. એ બાલુડો માંગ્યો હવે તેને જશોદા મૈયા, બાલુડો માંગ્યો તેને. એ કાનુડો માંગ્યો હવે દઈ દે જશોદા મૈયા, બાલુડો માંગ્યો તેને. રોઈ રોઈને મારી આખલડી રાતી,
Saurashtra,
રોઈ રોઈને મારી આખલડી રાતી, આંખે ઉલાળો હવે આંખે ઉલાળો બોલો આંખે ઉલાળો તું દેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો દેને.
Saurashtra Dhara,
બાલુડો માંગ્યો હવે દેને જશોદા મૈયા, બાલુડો માંગ્યો દેને. આવજા.
Saurashtra લખો કરો સૌરાષ્ટ્ર કરો.
મિત્રો, છેલ્લો રાસ મેલડી માતાજીનો રાસ રજૂ કરી બોકડા ઉપર માં મેલડીમાં પધારે બાપ. ધોળા કરવા સચિનભાઈ, ધોળો ગળું વ્યુ જાઓ.
હમ ચોક્કસ તો.
જય જય સુખના, જય માતાજી. સૌરાષ્ટ્ર ન્યૂઝ દ્વારા પ્રેસ રિપોર્ટર ભાઈઓ એ બધા હોય લાઈવ બતાવી રહ્યા છે બાપ, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. સાહેબ રોજ નવું હશે સાહેબ, તમે રોજ આવો તો આ પ્રોગ્રામ લાઈવ આવશે, તમે ગમે ત્યારે નિહારી શકશો બાપ. ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો આજનો મિત્રો છેલ્લો રાત છે, મજા આવશે બાપ. જો મારી મેલડી મને યાદ કરી બાપ. હુકમનો એકો કહેવાય, હુકમનો રાજા કહેવાય મારી મેલડી. મિત્રો મેલડીમાં શું કરે? આવો. હા મારી મેલડી આવશે બાપ મલપતિ.